નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વૈદિક ધર્મ ચેનલ પર. કુળદેવી માતાની કૃપા હોય તો જીવનમાં કોઈ દિવસ દુઃખ નથી આવતું. મિત્રો, કુળદેવી માતાની કૃપા મેળવવા માટે અને માતાજીની પ્રાર્થના કરવા માટે સર્વશ્રેષ્ઠ કોઈ મંત્ર હોય તો એ દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠના મંત્રો છે. એમાં પણ અમુક એવા સિદ્ધ મંત્રો છે જે માત્ર સ્મરણ કરવાથી, માત્ર કુળદેવી સામે આ મંત્રો બોલવાથી માતાજી પ્રસન્ન થઈ અને ભક્તોના દરેક દુઃખને દૂર કરે છે. એવો જ મંત્ર છે જે મંત્ર આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. મિત્રો, એ મંત્ર સાંભળતા પહેલાં કુળદેવી માતાની કૃપા મેળવવા માટે તમારા કુળદેવીનું નામ કમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો. આ મંત્ર છે દુર્ગે સ્મૃતા હર્ષિ ભીતિમશેષ જંતો સ્વસ્તે સ્મૃતા મતિમતી વશુભામ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી ક્વા તદન્યા સર્વોપકાર કરણાય સદાર્ધ ચિત્તા. મિત્રો, આ મંત્ર બોલવાથી, આ માત્ર મંત્ર સાંભળવાથી પણ આટલું ફળ મળે છે કે માતાજી આ મંત્રથી ખૂબ જ પ્રસન્ન થાય છે. જ્યારે ઇન્દ્રાદિ દેવતાઓ ઉપર સંકટ આવ્યું હતું ત્યારે પણ આ મંત્રો દ્વારા જ માતાજીની પ્રાર્થના કરી હતી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.